રાધનપુર સર્કિટ હાઉસ ખાતે બ્રહ્મ સમાજની મિટિંગો યોજાઈ જેમાં સમાજના સંગઠનની રચના કરવામાં આવી અને નગરપાલિકાના પ્રમુખ બનવા બદલ પ્રમુખશ્રીનું સન્માન કરવામાં આવ્યું તારીખ નવ ત્રણ બે હજાર રોજ પાંચ પ્રજ્ઞા બ્રહ્મ સમાજની એક મિટિંગ રાધનપુર ખાતે રાધનપુર નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશીના સન્માન માટે મિટિંગનું આયોજન રાધનપુર ચોવીસી પ્રજ્ઞામાં આવતા અને રાધનપુર તથા આજુબાજુના ગાણામાં રહેતા પાંચ પ્રજ્ઞાના તમામ સભ્યોની હાજરીમાં રાખવામાં આવેલું હતું આ મિટિંગમાં એક કમિટીની રચના કરવામાં આવેલ છે જે કમિટીમાં અલ્પેશભાઈ શાસ્ત્રી પ્રમુખ બાબુભાઈ જોશી ઉપપ્રમુખ જગદીશભાઈ દવે ઉપપ્રમુખ રામુભાઈ પંડ્યા મહામંત્રી સુરેશભાઈ જોશી મહામંત્રી અને મનુભાઈ પંડ્યા મંત્રી લાલજીભાઈ જોશી સલાહકાર પ્રહલાદભાઈ શિરવાડિયા સલાહકાર વિક્રમભાઈ જોશી સલાહકાર પ્રેમજીભાઈ પુરોહિત સલાહકાર મનુભાઈ જોશી સલાહકાર સોમાભાઈ જોશી સલાહકાર જયંતિભાઈ જોશી સલાહકાર રસિકભાઈ રાવલ ખજાનચી સુરેશભાઈ પંડ્યા ખજાનચી છેલ્લે બધા જ મિત્રોએ આજની મિટિંગમાં જેવો સાથ સહકાર અને મહત્વનો કહેવાય છે તે સમય આપ્યો તેવો સાથ સહકાર અને સમય આપણા આવનારા દરેક કાર્યક્રમમાં આપશો તેવી આશા બસ આજની મિટિંગમાં હાજરેલા તમામ મિત્રો અને વડીલોને દરેક વતીથી હૃદયપૂર્વકથી દિલથી આભાર માનવામાં આવ્યો પાંચ પ્રગણા બ્રહ્મ સમાજની બેઠક મળી એમાં રાધનપુર શહેરનું માળખું બનાવવામાં આવ્યું અને અમારા નવ નવનિયુક્ત પ્રમુખશ્રી નગરપાલિકાના પાંચ પરના બ્રહ્મ સમાજના વિક્રમભાઈ જોશીને મનાવ્યા એ બદલ અમે સન્માનનો કાર્યક્રમ એમનો ગોઠવવાનો હતો એના અનુસંધાને અમે મળ્યા તો પ્રમુખ તરીકેની અને અમારા સંગઠન વિશેની પણ આજે અમે જાહેરાત કરી એમાં પ્રમુખ તરીકે અલ્પેશભાઈ શાસ્ત્રી મહામંત્રી તરીકે સુરેશભાઈ જોશી મહામંત્રી તરીકે રામુભાઈ પંડ્યા બાઉભાઈ જોશી ઉપપ્રમુખ તરીકે જગદીશભાઈ દેવ ઉપપ્રમુખ તરીકે રસિકભાઈ રાવલ સુરેશભાઈ પંડ્યા ખજાનસી તરીકે પ્રેમજીભાઈ પુરોહિત સલાહકાર તરીકે વિક્રમભાઈ જોશી સલાહકાર તરીકે મનુભાઈ ગોતના સલાહકાર સમિતિ સોમાભાઈ ભંજવાડ સલાહકાર લાલજીભાઈ જોશી સલાહકાર પ્રહલાદભાઈ શિરવડિયા સલાહકાર નિકુંજભાઈ મણિલાલ સુભાપુરા સલાહકાર કનુભાઈ જોશી સુભાપુરા આ બધા ધઈને અમે નવનિયુક્ત પાંચ વર્ગના બ્રહ્મ સમાજની સમિતિ તરીકે કરી છે આવનારા સમયમાં અમારું સંગઠન મજબૂત બને અમે સૌ બ્રાહ્મણ એક છીએ કરવા માટે અમે બધા સાથે આજ રોજ અમારા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના નવ મુખ્ય પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશીને જે ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યા એ અનુસંધાને એમનો સન્માન સમારોહ રાખવા માટે અમે અહીંયા બહોળી સંખ્યામાં પાંચ વર્ગના બ્રહ્મ સમાજના ભાઈઓ ભેગા મળ્યા અને એની સાથે અમે અહીંયા અમારી જે શહેર અને આજુબાજુના ગામડાની જે કમિટી પાંચ પરગણા બ્રહ્મ સમાજથી બનાવી છે એના પ્રમુખ તરીકે મારા ઉપર પાંચ પરગણા બ્રહ્મ સમાજના અમારા વડીલ બંધુએ જે વિશ્વાસ મૂક્યો છે એની અંદર હું સંપૂર્ણપણે એમને વિશ્વાસ જીતી અને કામગીરી કરીશ અને મારી જે ટીમ છે મંત્રી મહામંત્રી પ્રમુખ સલાહકાર સમિતિ સાથે રાખી અને સંપૂર્ણપણે કોઈપણ તકલીફની અંદર અમે અડધી રાત્રે અને સાથે રહીશું એવું હું 说啥兄弟。